सहारा दरवाजा जो अभी सरकार द्वारा एकदम फुल फ्लैश गाइडलाइन चलाई जा रही है कि किसी का अगर पीयूसी नहीं हो, इंश्योरेंस नहीं हो, तो तुरंत उसकी कार्रवाई की जाती है। जबकि पुलिस वाले के अगर कुछ नहीं हो तो उसके लिए अपने चर्चा करेंगे। સર, આપણે આ ભાઈને ઇન્સ્યોરન્સ નથી, એનો ફાઇન થશે, બરાબર? મારી ગાડીને પીયુસી ન હોય તો આપણે એનો ફાઇન થશે. આ ગાડીની પીયુસી નથી, આ ગાડીની, આ પોલીસનો વ્હીકલ છે, તો એને ઉપર કયો કાયદો લાગે?
પીયુસી નો જ લાગે, બીજું
હા, તો એનો કોણ ચાર્જ લેશે? કોણ ચાર્જ લેશે?
વીડિયો લઈ જતો.
આ ગાડીની, આ જે બાઇક છે સરકારી ગાડી છે, બરાબર? એને પીયુસી નથી, એનો ચાર્જ કોણ લે?
મિત્ર, પીયુસી છે, તમારે જોયું હોય ને એને આરટીઆઈ કરીને જોઈ લેજો.
હા, આ શું છે?
એને કરાયેલી છે,
મારી વાત સાંભળો, આ શું છે?
એમાં થોડું કાયદેસર સાચું બતાડે.
હા, પણ તમારે માં છે ને, તમે મારો ને સર્ચ, તમે સર્ચ મારો ને.
આરટીઆઈ કરવાની તમારે, આરટીઆઈ કરવાની,
હું શું કહું છું કે મારે આ એમ પરિવહન કોનું છે? ગવર્મેન્ટની સાઈડ છે ને.
પણ બધું અપડેટ થોડું થયું હોય વડીલ.
અરે આ પણ 2024નું છે આ, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં, આરટીઆઈ કરીને
તમે સર્ચ મારો, હાલો, તમારે જોડે છે. આ ભાઈને ઇન્સ્યોરન્સ છે કે નથી? હું તમને શું કહું છું, આ ભાઈને તમે પકડ્યું છે, આ ગાડી ઇન્સ્યોરન્સ નથી, તમને કેમ ખબર પડી કે એને ઇન્સ્યોરન્સ છે કે નથી?
આરટીઆઈ કરીને ચેક કરી લેવાનું મિત્ર. હા, પકડ્યું છે. ગવર્મેન્ટની વેબસાઇટમાં ચેક કરીને
હા, તો આ વેબસાઇટ ઉપર ચેક કરો ને કે આની છે કે નહીં.
એ તમારે આરટીઆઈ કરવાની મિત્ર.
અરે પણ તમે ચેક કરો ને મારા મિત્ર, આમાં શું થઈ ગયો? તમે અમારા માટે જ છો ને, તમે પબ્લિક માટે છો કે નથી એમ કહું છું.
કાંઈ વાંધો નહીં, નહીં નહીં, પબ્લિક માટે જ છે, તમારે આરટીઆઈ કરીને ચેક કરવાનું.
હા, પણ હું તમને શું કહું છું, હા,
તમે કયો મારે ચેક કરવાનું? મારી વાત સાંભળો, તમે કયું મારે ચેક કરવાનું? તમે કે કોલીની ચેક કરવા જાઓ તેનું ચેક કરવાનું.
કોનો? એટલે તમે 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 કોઈનો ચેક કરી શકો તો તમારો અધિકાર છે, તમારો અધિકાર છે, બરાબર?
તમે જે ગાડી સાંભળો,
પણ તમારે ચેક નહીં તો તમે ચેક કરો ને.
એ તમારે આરટીઆઈ કરીને જોઈ લેવાનું મિત્ર.
અરે આ પણ મેં તો આમાં જોયું જ છે, આ તમે ઉતારો ને તમારે વિડીયો, આમાં કાંઈ વાંધો નથી.
હા, કાંઈ વાંધો નહીં, વાંધો જ નથી. આપણે બોલો,
હા, પણ આમાં સરકારી ગાડીનો ન હોય તો એનો શું કરવાનું એમ કહું છું.
આરટીઆઈ કરીને ચેક કરી લેવાનું. એની છે આ એમ પીયુસી છે એ કામ મિત્ર, આરટીઆઈ કરીને તમારે ચેક કરવાનું.
પણ તમે કરી લ્યો ને, આમાં શું વાંધો આવે? હું તો કરી લઈશ, આરટીઆઈ કરી લઈશ.
તમારે આ કાંઈ વાંધો નહીં, તમારે ચેક કરવું ને તમે એમ કે કોલી ગાડીનું જાઓ ચેક કરવા, એમ પોલીસ ચેક કરવાનું હોય.
હું એનો નથી કહેતો, હું એમ કહું છું કે આ ભાઈએ ઇન્સ્યોરન્સ ભર્યો છે, બરાબર? એ કહે છે બે દિવસ પહેલા એને ભર્યો છે, એને નો હા, પણ આ ગાડીનો નથી, એનો શું કરવું?
હા તો લાવો, હા તો દેખાડો, હું નાને જ પાડી દઉં, દેખાડો, લાવો. હા તો કરો આરટીઆઈ.
પણ તમે જોઈ લો ને મિત્ર, તમારા વેબસાઇટ છે ને આમાં, તમારા સાઈડમાં નો આવે?
તમે કયો ચેક કરવાનું જાય પોલીસ, તમે કે ઓલી ગાડીનું જાઓ ચેક કરવા, તો એમ જાઓ.
હું કામ કેવું એનો? હું તો આ ભાઈને, મારી વાત સાંભળો, કાલે એમ જ થયું હતું.
તો તમે કહો છો ને કે ઓલી ગાડીનું ચેક કરવા જાઓ. હા હા હા,
કાલે તમારે જેવા એક મિત્ર હતા, એને ગાડી રોકી, બરાબર? એને 2 દિવસ પહેલા પીયુસી નહોતી, ખાલી 2 દિવસ પહેલા.
નથી,
આના 2024ની ગવર્મેન્ટ સાઈડ ઉપર જ બતાવે છે, એમ પરિવહન ઉપર જ બતાવે છે.
ચેક કરી લો ને, કાંઈ વાંધો નહીં, આરટીઆઈ કરીને ચેક કરી લ્યો ને મિત્ર.
પછી કોણ ફાઇન લે એમ કહું છું. આ
પછી જે પોલીસ લે છે ને, પોલીસ ફાઇન ભરી દેજો.
હાલો, હું ટ્રાફિક પોલીસમાં ફોન કરી દઉં ને, ટ્રાફિકમાં કાંઈ વાંધો નહીં, ઓકે ચાલો.
હા કરી દો તમારે, હા કરી દો ત્યાં.